અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયામાં એક ખલાસીનું રેસ્ક્યુ કરાયું. જાફરાબાદમાં માછીમારી કરતા મધદરિયે ખલાસીની તબિયત લથડી. મધદરિયે રેસ્ક્યુનો વિડીયો આવ્યો સામે. સ્પીડબોટ દ્વારા ખલાસીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. અચાનક મધદરિયે ખલાસીની તબિયત ખરાબ થઈ. જાફરાબાદ માછીમાર ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકીએ કરી તંત્રને જાણ. તંત્રે મધદરિયે કર્યું રેસ્ક્યુ ઓપરેશન. રોનક બારિયા નામના 19 વર્ષીય યુવકને સારવાર માટે ખસેડવામાં આવ્યો. રેસ્ક્યુ ઓપરેશનના દ્રશ્ય પણ સામે આવી રહ્યા છે. અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયામાં એક ખલાસીનું રેસ્ક્યુ કરાયું. જાફરાબાદમાં માછીમારી કરતા મધદરિયે ખલાસીની તબિયત લથડી. મધદરિયે રેસ્ક્યુનો વિડીયો આવ્યો સામે. સ્પીડબોટ દ્વારા ખલાસીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. અચાનક મધદરિયે ખલાસીની તબિયત ખરાબ થઈ. જાફરાબાદ ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકીએ કરી તંત્રને જાણ. તંત્રે મધદરિયે કર્યું રેસ્ક્યુ ઓપરેશન. રોનક બારિયા નામનો 19 વર્ષીય યુવકને સારવાર માટે ખસેડવામાં આવ્યો. રેસ્ક્યુ ઓપરેશનના દ્રશ્ય પણ સામે આવી રહ્યા છે. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.